Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા, સુખસર અને સંજેલી તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનોએ ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારા સાથે શુભેચ્છા મુલાકાત કરી. તારીખ 21 ઓક્ટોબર 2025ના રોજ ફતેપુરા તાલુકા ભાજપા લઘુમતી મોરચાના પ્રમુખ મુનાફ સિસોલીના અધ્યક્ષ સ્થાને ફતેપુરા તાલુકાના, સુખસર તાલુકાના તેમજ સંજેલી તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનોએ ફતેપુરા 129 વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી રમેશ કટારાના નિવાસસ્થાને હિંગલા ગામે પહોંચીને તેઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી.